Friends, welcome to Meaning in Gujarati channel. African-American. African-American શબ્દનો અર્થ અમેરિકન કે જેનું મૂળ આફ્રિકા છે તે થાય છે. African-American શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Barack Obama, ex President of the U S A, is African-American. એટલે કે અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ બરાક ઓબામા African-American છે. એક બીજું ઉદાહરણ જોઈએ. His wife is African-American. એટલે કે તેની પત્ની African-American છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The Secretary of State was an African-American lady. એટલે કે Secretary of State African-American મહિલા હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.